સુરતમાં કોરોનાની મહામારી વચ્ચે રાત્રિ કરફ્યુ અમલમાં મુકાયો છે. જોકે રાત્રે આઠના ટકોરે જ લોકો ઘરે પહોંચવા ઉતાવળા બને છે. ત્યારે ગુરુવારે વરાછાના રચના સર્કલના નામે એક વિડીયો વાયરલ થવા પામ્યો હતો, જેમાં ભારે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. જોકે ટ્રાફિક નિયમન માટે એક પણ પોલીસ વિડીયોમાં દેખાઈ નથી. સુરત શહેરમાં કોરોનાએ કહેર વર્તાવતા રાજ્ય સરકાર દ્વારા રાત્રિ કરફ્યુમાં ફરી વધારો કરાયો છે. રાત્રે આઠ વાગ્યાથી સુરત સહિત રાજ્યના વીસ શહેરોમાં રાત્રિ કરફ્યુ અમલમાં મુકાયો છે. ત્યારે રાત્રે આઠ વાગતા જ લોકો ઘર ભેગા થવા માટે નીકળી પડે છે, જેને લઈને ટ્રાફિક જામના પણ દ્રશ્યો અહીંયા જોવા મળે છે. ત્યારે ગુરુવારે વરાછાના રચના સર્કલના નામે રાત્રે એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં સર્કલ પર ભારે ટ્રાફિક જામના દ્રશ્યો વિડીયોમાં જોવા મળ્યા છે, જેમાં કોવિડ ગાઈડલાઇનના ખુલ્લેઆમ ધજાગરા ઉડતા જોવા મળ્યા હતા. તો ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી તેવા રચના સર્કલ પર ટ્રાફિક નિયંત્રણ કરવા માટે ન તો પોલીસ હતી, ન તો ટીઆરબીના જવાનો, જેને લઈને લોકોને ભારે હાલાકીનો સામનો પણ કરવો પડ્યો હતો. લોકોને ઘરે પહોંચવા ટ્રાફિકને લઈ આશરે એક કલાકનો સમય વીતી ગયો હોવાની પણ ચર્ચા જોવા મળી હતી. ત્યારે ખાસ કરીને આ ટ્રાફિક માત્ર સુરત નહીં પરંતુ રાજ્ય અને દેશભરમાં અત્યારે લોકો જોઈ રહ્યા છે કે સુરતમાં કરફ્યુમાં આવો traffic. Azhar Qureshi, G twenty news.